પાણી જોવાની અને એ પદ્ધતિ એવી છે કે જે આપણે વર્ષોથી વાપરીએ છીએ. ખરેખર એ પદ્ધતિ સાચી છે કે ખોટી એ આપણે તપાસ કરવાની છે, સમજવાની. પહેલાં આપણે આ પદ્ધતિથી જોતા જો એક બેલાકડું છે લીલી લીલા ઝાડનું, બીજું નાળિયેર છે અને ત્રીજી આપણે આ કોઈ પણ ધાતુના સળિયા છે એલ આકારના. ત્રણથી પાણી જોવામાં આવે અને ખેતરમાં અલગ અલગ જગ્યાએ ફરીને પાણી નક્કી કરવામાં આવે. ખરેખર એના પર અસર પાણીની થાય છે કે નહીં આપણે જાણવાનું છે. પેલા ભાઈ આ આ હટીકડાવાળા ભાઈ છે ને, બેલાખડાવાળા, એ જરા બતાવશે કે કેવી રીતે ઊભું થાય, બતાવવો જોઈએ. આ જુઓ, જો એમનો પેલું ઊભું થયું, આગળ આગળ ચાલો, ત્યાં ત્યાં બેઠા હતા તોય ઊભું થઈ ગયું, ઊભા થાય બરાબર, આગળ ચાલ્યા વગર. પહેલાં એ નહોતું થયું ઊભું, પાછું થઈ ગયું બરાબર. હવે તમે રાખી દો નાળિયેરવાળા ભાઈ, તમે ત્યાં ત્યાં ઊભા રહો. નાળિયેર કેવી રીતે ઊભું થાય જુઓ, પેલા આડું મૂકો બરાબર. હવે એ જ નાળિયેર જો થોડી વારમાં એ ભાઈને હાથમાં ઊભું થશે, જુઓ ત્યાં ત્યાં તો થયું, કાંઈ એને કઈ હલે ચલે નથી, નહીં તો ખેતરમાં હાલે, જ્યાં પાણી હોય ત્યાં પછી ઊભું થયું કહેવામાં આવે. આ ભાઈ સળિયાવાળા છે અને સળિયા પણ હમણાં ફરશે. જરા આગળનો ભાગ આમ આમ ઊંચો કરો તરત ત્યારે ફરશે, તરત ઢીલા રાખો, હાથમાં ઢીલા પકડવાના બરાબર. જો ગયા ગયા ને આગળ, એટલે સળિયા પણ આવી રીતે આગળનો ભાગ ઊંચો થાય એટલે ફરે, આગળનો ભાગ નીચો રાખો સળિયાને બરાબર. હવે એ સળિયા આખો દાડો ઊભા રહેશે, નીચો નીચો રાખો. હા, હવે આ ઊભા થાય, આ ફરે તો કહેવાય કે આ ફર્યા ન સળિયા, એ ફરશે નહીં, પહેલાં જેમ ફર્યા એમ નહીં ફરે. ફરીથી એને ઊંચા કરો જો બરાબર, તરત જો એ છૂટા પડશે, પડ્યા છૂટા. એવી રીતે નાળિયેરવાળા ભાઈને આપણે નીચે બેહાડી દઈએ, થોડી વાર નીચે બેસી જશો તો ફાવશે? બોડી પ્રમાણે ના ફાવે ભાઈ, બરાબર.
બોડી ઓછી કરાવો.
બેસી જાઓ નીચે, નીચે હાથ મૂકી દો જમીન ઉપર, આખો હાથ જમીન ઉપર છેટ મૂકી દો, આખે આખો અડીને આમ આખો અડાડી દેવાનો આમ, આને આને ફેરવવાનું નહીં, નાળિયેર મૂકવાનું. હવે આનો આખો દાડો બેસાડીએ ને, જે જગ્યાએ નાળિયેર ઊભું થયું તો આ થશે જ નહીં, તમારે ગમે તેમ કરો તો. પછી કે એને હાથ બાથ હલતો નથી, કાંઈ નહીં, એટલે નાળિયેર ઉપર કોઈ અસર થશે નહીં. હાથને હલવાથી કાં તો ટાઈટ થવાથી કાં તો એમાં પાણી હલે છે જેમ ચાલે એમ પાછળ જાય પાણી, એટલે વજન વધી જાય, એના કારણે એ નાળિયેર ઊભું થાય. બાકી નાળિયેરને પાણીને કંઈ સંબંધ નથી, એમ સળિયાને એને કંઈ સંબંધ નથી. આ બેલાખડાનું આપણે જોઈએ, જો આમ તમે બતાવો, પહેલાં બતાવ્યું તેમ ઊભું ઊંચું કેમ થાય, જો થયું ને ઊંચું. હવે એ બેલાખડાને આપણે ભાઈ આમ ચપટીમાં પકડી રાખો આવી રીતે આમ ઉપરથી. હવે આખો દાડો પકડીને આખા ખેતરમાં ફેર્યા કરે, ઊંચું થાય તો કહેજો, કોઈ દાડો ઊંચું થાય નહીં. એનો જ માણસ, એનો જ પેલું બેલાખડું અને એની જ જગ્યા.
આખો દાડો ફરે ખેતરમાં, જ્યાં બોર ચાલતો ત્યાં પણ ઊભા રહે તો પણ નહીં ઊભું થાય. એટલે એની ઉપર ખરેખર મિકેનિકલ અસર થાય. મિકેનિકલ એટલે દબાવીએ એટલે સ્પ્રિંગ બેલ, સ્પ્રિંગ એક્શન થાય, સ્પ્રિંગને કારણે એને ઊંચું થાય. આમાં પાણી હલે એટલે ઊંચું થાય. આમાં ઉચ્ચાલનનો સિદ્ધાંત કામ કરે. જો જમીનમાં નીચે હોય, જમીન તરફ જો છેડા હોય તો નહીં ફરે, આમ આકાશમાં જશે તો ભાગશે. જુઓ, જો ફરીથી જુઓ ભાઈનું, બરોબર. અને આ વિશ્વમાં વપરાય છે આવી બધી પદ્ધતિઓ, કે આપણે ભારતમાં વપરાય એમ નહીં માનવાનું, કે આપણે અહીંયા ગુજરાતમાં વપરાય એમ નહીં માનવાનું, કે તમારા ગામમાં વપરાય, આખા દુનિયામાં વપરાય. પહેલાં શું હતું કે પાણી ઉપર હતા, પાણીનું ખેંચાણ ઓછું હતું, આટલું પિયત નહોતું, એટલે આ બધું ડીંડક ચાલતા હતા. હવે ડીંડક ચાલે નહીં. એટલે પેલી કાગડાનું બે હું દાળનું પડ્યું, એકાદાનું સાચું પડ્યું ને એની પાછળ દસ બીજા ખાડામાં પડે. એટલે ખરેખર આવું કરવા જેવું નથી. એ મુદ્દો આપણો એ છે આની પાછળ કરવાનો, બરાબર. આ બતાવવાનું કારણ એ છે, રાઈટ.